ઝઘડિયા તાલુકામાં ચાર ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણી સહિત અન્ય ગ્રામ પંચાયતના એક એક વોર્ડની પેટા ચૂંટણી ગત તારીખ 22મીના રોજ યોજાઈ હતી. સ્થાનિક સ્વરાજની ગ્રામ પંચાયતની ચૂંટણીઓમાં પણ મતદારોના મત અંગે કરવા માટે ખેલ ખેલાતા હોય છે. ઝઘડિયા તાલુકા પંચાયતની પીપલપાન ગામની ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણી યોજાઈ હતી. આ ચૂંટણીમાં ગતરોજ એટલે કે 21મીના રોજ પીપલપાન ગામના શર્મિલાબેન ભરતભાઈ વસાવા પણ સરપંચ તરીકે ઉમેદવારી નોંધાવી હતી. ફરિયાદી અને સરપંચના ઉમેદવાર શર્મિલાબેન ભરતભાઈ વસાવાએ ચૂંટણી અધિકારીને પીપલપાન ગામમાં આચારસંહિતાનો ભંગ થતો હોવાની લેખિતમાં ફરિયાદ આપી હતી અને જણાવ્યું હતું કે પીપલપાન ગામના અન્ય સરપંચના ઉમેદવાર પદ્માબેન ફતેસંગભાઈ વસાવાના માણસો વિજેન્દ્રસિંહ ડાયાભાઈ વસાવા, મોતીસિંહ લક્ષ્મણભાઈ વસાવા બંને રહે પીપલપાન, તાલુકા ઝઘડિયાનાઓ રાત્રિના 12 કલાકે ગામના નિશાળ ફળિયા વિસ્તારમાં સરપંચ ઉમેદવાર પદ્માબેનને વોટ અપાવવા એક વોટના રૂપિયા 500 લેખે વહેંચણી કરતા હતા, જેની લેખિતમાં રજૂઆત કરી હતી. આચારસંહિતાની ભંગની ફરિયાદના અનુસંધાને ચૂંટણી અધિકારીની ટીમ દ્વારા પીપલપાન ગામે નિશાળવાળા ફળિયામાં વિતરણ કરતા એક વોટના રૂપિયા 500ના ઉમેદવારની પૂછપરછ કરી હતી અને તેઓના સાગરીતો પાસેથી રૂપિયા 35,500 જે કે વિતરણ કરવા માટે રાખ્યા હતા તે કબજે લેવામાં આવ્યા હતા. ચૂંટણી પંચ દ્વારા આચારસંહિતા ભંગની ફરિયાદના અનુસંધાને વિજેન્દ્રસિંહ ડાયાભાઈ વસાવા તથા મોતીસિંહ લક્ષ્મણભાઈ વસાવા બંને રહે પીપલપાન, તાલુકા ઝઘડિયા વિરુદ્ધ આચારસંહિતાના ભંગ બદલ ફરિયાદ લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.